હાજીપીર ખાવડા ઓગણસાઠ કિલોમીટરનો માર્ગ દસ મીટર પહોળો બનશે.
કચ્છ જિલ્લામાં પ્રવાસન અને ઔદ્યોગિક દ્રષ્ટિએ જરૂરિયાત મુજબ તબક્કાવાર વિકાસ થઈ રહ્યો છે, ત્યારે વધુ એક આયોજન છેવાડાના ગામો અને ઉદ્યોગ તેમજ સુરક્ષાની દ્રષ્ટિએ જરૂરી હયાત માર્ગનું વિસ્તરણ કરવામાં આવશે. હાજીપીરથી ખાવડા ઓગણસાઠ કિલોમીટરનો હયાત રસ્તો મીઠાનું અને આરઈ પાર્કના પરિવહન માટે દસ મીટર પહોળો કરવા રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ દ્વારા કેન્દ્ર સરકારને પ્રપોઝલ મૂકવામાં આવે છે. એન્યુઅલ પ્લાનિંગમાં મૂકવામાં આવેલા પ્રોજેક્ટ ચાલુ નાણાકીય વર્ષમાં મંજૂર થઈ જશે. ગડુલી સાંતલપુર રસ્તાનું તબક્કાવાર કામ પૂર્ણ થયા બાદ ટુરિસ્ટ સર્કિટને પ્રાધાન્ય આપીને રાજ્ય અને કેન્દ્ર સરકાર હાજીપીરથી ખાવડા તરફ આવતો ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર પહોળાઈનો રસ્તો હવે ત્રણ ગણો પહોળો કરશે. ચૂંટણીની જાહેરાત થઈ તે અગાઉ જ આ અંગે વિભાગ દ્વારા મંજૂરી માટે મૂકવાની પ્રક્રિયા થઈ હતી. હાલ તે માર્ગની વિસ્તૃતીકરણ કેન્દ્ર સ્તરે કાર્યવાહી થઈ રહી છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોવાથી કેન્દ્ર સરકાર દ્વારા વહીવટી મંજૂરી મળી જાય ત્યારબાદ તેના પ્લાન એસ્ટિમેટ બનાવવામાં આવશે. એનએચડીના કાર્યપાલક ઇજનેર મિલન વિસાડિયાએ જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષમાં જો મંજૂરી મળી જાય તો હવે જે પ્રમાણે ભારે વાહનોનું પરિવહન થઈ રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને મજબૂત રસ્તાનું એસ્ટિમેટ બનાવવામાં આવશે અને ત્યારબાદ આવતા વર્ષે ટેન્ડર પ્રક્રિયા અને કામગીરી શરૂ થશે. ખાવડાથી ધોળાવીરા માર્ગનું કામ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે આ નવો માર્ગ ઔદ્યોગિક, સુરક્ષા અને પ્રવાસન ત્રણેય હેતુથી મહત્વનો બની રહેશે. અર્ચિયન અને સોલારિસ કંપની દ્વારા મીઠાનું લોડિંગ કરવામાં આવી રહ્યું છે, તો દરરોજ એક હજારથી વધુ ગાડીઓ પસાર થતા રસ્તાઓ તૂટી જાય છે, માટે નવા માર્ગનું કામ ખાસ ટ્રીટમેન્ટ આપીને કરવામાં આવે તે હિતાવહ છે. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ દ્વારા વાર્ષિક આયોજનમાં આ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે. ચાલુ નાણાકીય વર્ષે વહીવટી મંજૂરી. રોડ ટુ હેવનના પ્રોટેક્શન વોલનું કામ જુલાઈ સુધી થશે પૂર્ણ. પ્રવાસીઓ માટે આકર્ષણ બનેલા રોડ ટુ હેવન રસ્તાની બંને બાજુ પ્રોટેક્શન વોલનું કામ જુલાઈ સુધી પૂર્ણ કરવામાં આવશે. છેલ્લા આઠ મહિનાથી દિવસ રાત ચાલતા આ કામ પૂર્ણ થતાં પ્રવાસીઓ માટે રોડની બંને બાજુ ફોટોગ્રાફી તેમજ રસ્તાનું સૌંદર્ય નિહાળવાનું સરળ બની રહેશે. ધોળાવીરા સુધી જતા આ ચાલીસ કિમી રસ્તાનું મહત્વ સફેદ રણની જેમ વધ્યું છે, જેને કારણે શિયાળામાં ખૂબ ટ્રાફિક રહે છે. માટીકામ પ્રવાસન ઋતુ પહેલા પૂર્ણ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે.